ઓપરેશન સિંદુરની ભવ્ય સફળતા બાદ હજી પણ એલર્ટ મોડમાં સરકાર છે અને ભારત સરકારની સૂચના પ્રમાણે ઓપરેશન શીલ્ડનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રાજકોટ શહેરમાં જે માધા પર વિસ્તાર છે જેમાં ક્રાઇસ્ટ મેડિકલ હોસ્પિટલ યુનિકેર હોસ્પિટલ મોરબી રોડ જામનગર રોડ રેલવે ક્રોસ રેલવે જે લાઇન છે આ એરિયામાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઇવેક્યુએશનની પ્લાનિંગ અને એનું સિમ્યુલેશન કરવામાં આવશે ડ્રોનનું સ્વાર્મ અટેક થાય તો શું શું તકેદારી લેવાની છે એની પ્રેક્ટિસ કરવામાં આવશે જેમાં બસો થી વધારે એનસીસી એનએસએસ સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ તમામ જિલ્લા તંત્ર પોલીસ તંત્ર અને તમામ જે રેસ્ક્યુ જે ફોર્સિસ છે એની સાથે જોડાશે ખાસ કરીને ઇવેક્યુએશન મેડિકલ સારવાર અને તાલીમ એના ઉપર ભાર મૂકવામાં આવશે મારી આપ સૌને વિનંતી છે કે સાડા આઠ વાગે માધર માધાપર ગામ અને આસપાસના વિસ્તારમાં બ્લેકઆઉટ સ્વયંભૂ રાખવા મારી નમ્ર વિનંતી છે અને અમે પણ લોકોને આ બાબતે આજથી સમજૂત કરવા જઈ રહ્યા છીએ જી આ મોકડ્રીલ હોય માધાપર ગામ અને આસપાસના વિસ્તારમાં બ્લેકઆઉટ રહેશે પંદર મિનિટનું અત્યારે બ્લેકઆઉટની પ્લાનિંગ છે એમાં અમારી વિનંતી છે કે બિનજરૂરી અવર જવર કરવી નહીં પરંતુ મેડિકલ ઇમરજન્સી કે એવા કિસ્સાઓમાં આપ બહાર નીકળી શકશો જી અમે એમાં પણ અમારી વિનંતી છે કે આ વિસ્તારમાં જો કોઈ વાહન પસાર થઈ રહ્યું હોય તો એ બાજુમાં પોતાની લાઇટો બંધ કરીને ઉભા રહે